બીલીમોરા નગરપાલિકા વિસ્તારમાં આવેલ ખાડા માર્કેટમાં ગંદકીનું સામ્રાજ્ય. બીલીમોરા નગરપાલિકાના હદ વિસ્તારમાં આવેલ શાક માર્કેટની અંદર ચાલતું મચ્છી માર્કેટનું નવીન બાંધકામ હજુ ગોકળ ગાયની પદ્ધતિથી ચાલે છે, જે તદ્દન અપૂર્ણ છે, જેને કારણે શાકભાજી વેચનાર દુકાનદારોને ખૂબ જ હાલાકી પડે છે. 4 ડિસેમ્બરે બીલીમોરા નગરપાલિકા મચ્છી માર્કેટનું ડિમોલેશન કરી મચ્છી વેચનાર મહિલાઓને જાહેર રસ્તા ઉપર વેચવા માટે અનુરોધ કર્યો હતો, જેમાં મધ્યમ વર્ગની વિધવા મહિલાઓ મચ્છી વેચીને પોતાનું ગુજરાન ચલાવે છે. તો આ બાબતે બીલીમોરા પાલિકાનું તંત્ર તેમને અલગ વૈકલ્પિક વ્યવસ્થા ક્યારે આપશે, જેની મચ્છી વેચનાર અમુક વિધવા મહિલાઓ કાગડોળે રાહ જોઈ રહી છે અને સામે ચોમાસું નજીક છે, તો આ બાબતે પાલિકાનું તંત્ર ક્યારે જાગશે, જેની લોકમુખે ચર્ચા થઈ રહી છે. અને સાથે સાથે જાહેર રસ્તા ઉપર ટ્રાફિકની પણ ખૂબ જ સમસ્યા છે, તો આ બાબતે મચ્છી વેચનાર મહિલાને અલગ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો એવી મહિલાઓની માંગ છે.
જગ્યા આપવાના તમને એમ ક્યાં કરે, પણ બેહાઈ રખાય.
હા, એટલે ક્યાં જગ્યા ફાળવવાની વાત કરે છે?
વરસાદ તો આવી જવાનો હે. અંદર અંદર.
અંદર?
હા.
તો અંદર તો ના પાડે છે કે લોકમુખે એવી ચર્ચા કે અંદર તો તમને જગ્યા નહીં આપશે, બીજે જગ્યા કરી આપશે, એવી લોકમુખે વાત મળે છે.
નગરપાલિકામાં જઈને આવલા કે અમારી, હા,
જઈને આવ્યા તો શું કહે કે તમને અંદર તે ક્યારે આપશે?
અંદર આપવાના છે એમ.
હજુ તો કામગીરી તો ઘણી અધૂરી છે.
એ તો એમ કે હવે પતી જાય એટલે તમને બેહાડી દો. 15 દાડાનો વાયદો આપલું છે.
15 દિવસનો વાયદો આપ્યો છે એમ?
15 દિવસનો વાયદો આપલો છે.
એટલે એવું તમને લેખિતમાં આપેલું છે?
લેખિતમાં તો નહીં આપલું, પણ એમ કહી ગયેલા કે 15 દિવસમાં બેહાડી દો.
હા, એવું છે. ઓકે ઓકે, નગરપાલિકા.
અમને એમ ખાતરી આપી છે કે ચોમાસા પહેલા તમને અંદર મચ્છી અંદર માર્કેટ બનાવીને અંદર તમને મોકલી દઈશું અને તમને બાયના રસ્તા પર બેસવા નહીં દેશું એમ કીધું.
હમ હા. હમ
પણ તમે અંદર હજી કંઈ બનાવવાની વ્યવસ્થા કરી નથી.
હમ
માર્કેટ બની છે પણ નથી નીચે બ્લોક નખાયા છે કે નથી ગટરની સગવડ કરી, બધું ઘણું કામ અધૂરું છે.
હા, એટલે ઘણું કામ અધૂરું છે એ મેં જોયું છે. હા, પણ તમને કેટલા દિવસ પહેલાં એ લોકો જાણ કરી હતી કે હવે તમને અંદર?
અમને 5 મહિના પહેલા જાણ કરી હતી.
5 મહિના પહેલાં. તો આ છઠ્ઠો મહિનો ચાલે છે.
આ છઠ્ઠો મહિનો ચાલે છે. અમે 6 મહિનાથી બહાર બેસીએ છીએ.
હા, બરાબર.
અમને બહુ તકલીફ પડે છે બહાર બેસવાથી.
અને સાથે સાથે બીજા જે
આ શાકભાજી વાળાને પણ તકલીફ પડે છે, બધાના ધંધાવાળાને ખૂબ જ તકલીફ પડે છે, પણ અમને કઈ સગવડ કરી આપતા નથી હજુ સુધી.
અહીંના જે સ્થાનિક કોર્પોરેટરો જે છે, બદરુનિશા બેન જે છે, એમણે એવું કીધું છે કે તમને અંદર તો કોઈ પણ સંજોગે જગ્યા ફાળવવામાં નહીં આવશે.
હા
તો અડધી મહિલાઓ એવો ઓપિનિયન આપ્યો છે કે તમને 15 દિવસમાં પાછળ શિફ્ટ કરી આપવામાં આવશે.
હા, એમ કીધું છે 15 દિવસમાં, પણ 15 દિવસનું અમને નથી કીધું. અમને એમ કીધું છે કે અમે જે એક ભાઈને પૂછ્યું તો એમ કે ડિસેમ્બર મહિના સુધી તમને અંદર બેસવાનું નહીં મળે.
હા,
એટલે હજી અત્યારે ચોમાસામાં બી 3 મહિના અમારે બહાર બેસવાનું, એટલે અમારે બહુ હેરાન થવાનું કામ છે.
એવું છે,
આ અમારથી બહાર બેસાતું નથી, કેમ કે અહીંથી ગાડી જાય, વાહનો જાય, મોટા મોટા વાહનો જાય, ઘરાકને લાગી જાય, અમને લાગી જાય.
એવું છે. હા, બધી.
પછી અહીંયા ગાવડા પણ છે, સામે છે તે આ કચરા પેટી છે, બધું જ છે. એટલે અમને બહુ સગવડ નથી, અમને બહુ ગંદકીમાં બેસવાનું મળે છે.
અમારા માટે કઈ સારી સગવડ કરતા નથી. પછી અહીંયા ગાવડા પણ ગયા અને બહુ વાર અમે અહીંયા જઈને અરજ કરી, પણ અમારી અરજ કોઈ સાંભળતું નથી.
હા, તો કંઈ વાંધો નહીં, આપણે તમારી સમસ્યાને અમે ઉજાગર કરીશું ને શક્ય એટલી અમે આગળ પહોંચાડવા માટે અને એનો નિકાલ આવે એનો પ્રયત્ન કરીશું.
સારું.
Thank you. તમારી વેદના રજૂ કરો.
કઈ નઈ, જ્યારથી નીકળ્યા ત્યારથી આ જ પરિસ્થિતિ છે. હજુ એમાં કોઈ સુધારો થયો નથી.
હા, તો
ને આ બધા બેહીને વેચે ને અત્યારે જેમ બને તેમ અંદર બની જાય ને તરત શિફ્ટિંગ કરે ચોમાસા પહેલાં તો સારું.
હમ હમ હા, તો તમને નગરપાલિકાએ કંઈ જણાવ્યું છે કે તમને અમે જગ્યા કરી આપીશું, સ્થળાંતર કરી આપીશું?
બાકી ના ના ના, નથી જણાયું.
હજુ જણાવ્યું નથી. એટલે આ બાબતે કોઈ બીલીમોરા નગરપાલિકામાં અરજી આપી છે આ બાબતે કે અમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો?
આપેલી છે.
હે, આપી છે. તો એમણે કોઈ તમને પ્રત્યુત્તર આપ્યો હોય એવું કંઈ નથી આપ્યો?
ના, નથી આવી.
ઓકે,
અને આપે છે તો એમ કે છે કે થઈ જશે, થઈ જશે, પણ કાર્યવાહી કરતાં કરતાં તો આટલા 6 મહિના નીકળી ગયા.
બરાબર બરાબર. હાલ ચોમાસું પણ નજીક છે, તો વૈકલ્પિક વ્યવસ્થા બીજી અલગ કરી આપે તો તમને હાલાકી ન પડે અને દુકાનદાર જે છે કાંદા બટાકા વેચનાર એમને પણ કોઈ અડચણ ન થાય.
મારે એક જ વસ્તુ કહેવાનું બીલીમોરા નગરપાલિકાને કે તમે 6 મહિનાના પીરિયડ દરમિયાન ડિસેમ્બર મહિનામાં મચ્છી માર્કેટ તોડી નાખી, એ લોકોને શિફ્ટિંગમાં બહાર કાઢી મૂક્યા. અમારા પોતાના શાકભાજીના સ્ટોલ લાગે છે તેની આગળ એ લોકોને શાકભાજીવાળીને બેસાડી દીધા. આજે એ લોકો સ્મોલ ધંધાવાળા છે. એ લોકોનો અભિપ્રાય એ છે કે 200, 500, 1000 રૂપિયાનો રોકડ રકમ લાવીને ધંધો કરે, એનું ઘર ગુજરાન ચલાવે. તમે કીધું કે 6 મહિનામાં માર્કેટ બનીને તૈયાર થઈ જશે, તમે શિફ્ટિંગમાં પાછા અંદર લઈ જશો, પણ 6 મહિના સુધી હજુ કામકાજમાં કોઈ સગવડ મળતા નથી. ને 15 દાડા પછી, 15-20 જૂન પછી વરસાદની મોસમમાં એ બાઈ લોકો, શાકભાજીવાળી બાઈ છત વગર ફૂટપાથ પર બેસીને ધંધો કરશે કે પછી એ લોકોને શિફ્ટિંગમાં તમે ત્યાં નગરપાલિકાએ બનાવી નવી માર્કેટ તેમાં આપશો? એ તમારે ધ્યાન દોરવાનું, નગરપાલિકાનું તંત્ર ધ્યાન દોરવાનું.
આ બાબતે તમે સંબંધિત નગરપાલિકાને અરજીઓ આપી છે આ બાબત?
કોઈ પણ પ્રકારની અરજી નથી આપી. અહીંયા 22 દુકાનો છે નગરપાલિકાની માલિકીની, તેની ફ્રન્ટની આગળના ભાગે મચ્છી માર્કેટવાળા જે મચ્છી વેચે તેનું ગંદુ પાણી સડક પર જાય છે. આવતી જતી બાઈકો ગમે ત્યારે સ્લીપ ખાઈને પડવાની વ્યવસ્થા.
તો આ બાબતે અહીંના જે સ્થાનિક નેતાઓ છે, સ્થાનિક કોર્પોરેટરો છે, એ બાબતે એમણે તમારી સમસ્યાઓ હલ કરવા માટે કંઈ ખાતરી આપી છે?
ખાતરી કોઈ પણ પ્રકારની આપવામાં આવી નથી. પણ એ લોકોને કંઈ કહેવાનું કે મચ્છી માર્કેટ બન્યા પછી શિફ્ટિંગમાં ત્યાં આપવાના છે પાછળના ભાગ.
હા, હજુ તો મચ્છી માર્કેટનું કામ ઘણું બધું અધૂરું છે.
એ તો ક્યારે બનશે એટલે ભગવાન જાણે, પણ ત્યાં લગીન મચ્છી માર્કેટને શાકભાજીવાળા વચ્ચે તો ઘર્ષણ રહેવાનું જ ને.
હા, ક્યારે પૂર્ણ થશે એ તો રામ જાણે.
આજે એ લોકોનો ધંધો તૂટ્યો, એની હાથે અમારો બી ધંધો તૂટ્યો છે.
તો બીલીમોરા નગરપાલિકાએ એમને મચ્છી વેચનાર મહિલાઓને અલગ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે એવી, હા, એવી
રોજી રોટીનો સવાલ છે, એ લોકો બી ગરીબ માણસ છે.
200, 500, 1000 રૂપિયા, 200, 200, 500, 1000ની મૂડી લઈને 100 રૂપિયા કમાય રોજના, તો 2000, 5000 કમાય નહીં એ લોકો.
આશા સેવીએ છે અમે. અને આ મચ્છીનું ગંદુ પાણી રસ્તા ઉપર નીકળે છે અને આવનાર રાહદારીઓને પણ આ બાબતે ખૂબ જ તકલીફો પડે છે, ગંદકીનો સામનો કરવો પડે છે.
જાહેર રસ્તા પર જાય છે, જાહેર રસ્તા પર જાય છે. ગંદકીનો સામનો શાકભાજી લેનાર વખતે કરવો પડે છે.
અને ભવિષ્યમાં ચોમાસું આવી રહ્યું છે, આવનાર દિવસોમાં ચોમાસું આવી રહ્યું છે, તો ચોમાસામાં રોગચાળો ફાટી નીકળવાની પણ શક્યતા રહેશે.
એનું ધ્યાન નગરપાલિકા દોરવાનું.
કોઈ પણ પ્રકારની દવાઓ પણ છંટકાવવામાં આવતી નથી.
સફાઈ કામદારો કોઈ પણ પ્રકારની સફાઈ વ્યવસ્થિત કરતા નહીં મળે, દવાનો છંટકાવ થતો નહીં મળે. આ તમે એઝ અ પત્રકાર તરીકે છો, તમને કેટલી વાસ મારે છે, તમને આ સ્પીચ લેવામાં કેટલી તકલીફ પડે છે, તમે અહેસાસ કરો જાતે કે આ પબ્લિક જો આ તમે જે બેઠા છો, આ લેડીઝ કસ્ટમર, જેન્ટ્સ કસ્ટમર જે ટામેટા લેવા આવ્યા છે, તો મચ્છી માર્કેટ ક્રોસ કરીને આવ્યા છે.
ઓકે, આપણે સરકારશ્રીનું આ બાબતે,
એ પછી આ દુકાનમાં ચડવા માટે બી એન્ટ્રન્સ તમને નહીં મળે, ફ્રન્ટ આખો ઢંકાઈ ગયો છે.
તો આ બાબતે આપણે વહેલી તકે સરકારશ્રીનું ધ્યાન દોરીએ અને જે મચ્છી વેચનાર જે મહિલાઓ છે એમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે એવી હું આશા રાખું છું.
100% કરી આપવી જોઈએ, 100%. ગરીબ માણસ છે બધા, નાની મોટી રોજીરોટી ગુજરાત.
ઓકે કમલેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.